Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે એક નવી વાર્તા સાથે આપ સૌનું સ્વાગત છે, જેનું ટાઇટલ છે હંસ અને કાગડો. તો ચાલો શરૂ કરીએ. સરોવર કાંઠે એક કાગડો રહે. એણે હંસોનું ટોળું જોયું. એણે પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો? હંસે કહ્યું કે અમે હિમાલયથી આવીએ છીએ, અહીં વિસામો કરવા ઉતર્યા છીએ. હિમાલયથી ઉડતા આવ્યા છો તો કેટલી જાતની ઉડાણ જાણો છો? કાગડાએ પૂછ્યું. તો હંસ કહે છે, અમને તો સીધી એક જ ઉડાણ આવડે છે. તો હવે કાગડો કહે છે કે જુઓ, મને તો 51 ઉડાણ આવડે છે. એણે એમ કહીને એણે જાત જાતની ઉડાણ કરવા માંડી. ઊંધો ચત્તો થઈને ઉડીને બતાવવા માંગ્યો કાગડો. તમને ઘણી ઘણી બધી ઉડાણ આવડે છે, પણ અમને તો એક જ ઉડાણ આવડે છે. જો એવી વાત હોય તો ઉડો અમારી સાથે. તો કાગડો કહે છે, ચાલો ઉડીએ. ભલે આવો, કહીને હંસ પણ ઉડવાનું શરૂ કરે છે. કાગડો હંસ સાથે હોડમાં ઉતર્યો, એટલે કે રેસમાં ઉતર્યો અને ઉડતા ઉડતા જુદી જુદી ઉડાણ કરતો રહ્યો અને બડાસ મારતો રહ્યો. સરોવર, ગામ ને જંગલ પસાર થતા રહ્યા. જો હવે થયું શું? ઉડતા ઉડતા એ બહુ જ થાકી ગયો. તો કહે છે કે હવે તો બાપરે નહીં ઉડાય. પછી આવ્યો ઘૂઘવતો દરિયો. કાગડો થાકવા લાગ્યો. એનામાં તો આગળ ઉડવાની શક્તિ જ ન રહી અને એ બોલ્યો, બાપરે, હવે નહીં ઉડાય. કાગડાથી પડતું નખાઈ ગયું. એ દરિયાના ઉછળતા પાણીના લગોલગ પહોંચ્યો અને એણે રાડ નાખી, હમણાં પડીશ, બચાવો, બચાવો. ઉડતા હંસે આ જોયું અને એને કાગડાની દયા આવી ગઈ અને એણે સીધી ઉડાણ નાખી લગાવી અને કાગડાને બચાવી લીધો.